તો રામ રામ મિત્રો, અમે તો ઉપડ્યા જયંતિભાઈનું હેલિકોપ્ટર લઈને અમારા વિજયભાઈની વહુનો કરિયાવર ભરવા ગામ ઇંગોરાળા.
अभी मजा आएगा ना भिड़ो।
પછી હેલિકોપ્ટરને આઠમા ગેરમાં નાખીને જયંતિભાઈ લેવર દઈને સકાયું તા તો બકરા આડા ઉતર્યા, માંડ માંડ બ્રેક લાગી. પછી મેં તો વગડિયામાં ઓનો કેપ સડાયો તા જયંતિભાઈ કે એટલે મને કયો જ ખરા કઈ બાજુ હેલિકોપ્ટર વાળવાનું છે? મેં કીધું રોડ પૂરો ન થાય ને ત્યાં લગન સીધે સીધું જવા જ દ્યો. અને પછી જયંતિભાઈએ લેવર ઉપર લેવર દીધું, લેવર ઉપર લેવર દીધું, ત્યાં અમે ગરી ગયા ગામ ઇંગોરાળામાં. પછી અમે હેલિકોપ્ટર હેઠા ઉતર્યા ને જયંતિભાઈ હેલિકોપ્ટર પાર્કિંગમાં મૂક્યું ને અમે પહોંચી ગયા મહેમાનના ઘેરે ચા પીવા.